નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર બેનો પાંચમો પાઠ છે જૈવિક ક્રિયાઓની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા પાઠ નંબર પાંચ જૈવિક ક્રિયાઓનો આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ બીજાનો પાઠ નંબર પાંચ જૈવિક ક્રિયાઓ. તો અહીંયા સજીવોના નામ અને નિર્જીવોના નામ લખ્યા છે, એ લખવાના છે ચિત્રમાં જોઈ. ત્યાર પછી આપણે આગળ જોઈએ, અહીંયા વિભાગ આપ્યો છે પેલો, નીચેના નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પેલું, નીચેનામાંથી કઈ જૈવિક ક્રિયા નથી? તો ઉત્સેચક, બરાબર છે. પછી સાચું કે ખોટું કહેવાનું છે, તો વિધાન સાચું છે. ત્યાર પછી ખાલી જગ્યા છે, તો એમાં ઉર્જા આવશે. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ લખો, તો જૈવિક ક્રિયાઓ લખવાની છે. સજીવોમાં થતી એવી બધી ક્રિયાઓ કે જે સામૂહિક રૂપમાં જાળવણીનું કાર્ય કરે તેને જૈવિક ક્રિયાઓ કહે છે. ત્યાર પછી વિકલ્પ છે પાંચમામાં ડી, બરાબર છે. છઠ્ઠામાં બી રક્ષક કોષ, સાતમામાં એમાઇલેજ સી. ત્યાર પછી વિધાનો ખરા ખોટા, તો આઠમું ખોટું, નવમું સાચું, દસમું સાચું. ત્યાર પછી ખાલી જગ્યા છે, નીચેના વિધાનો સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં અગિયારમું વિષમપોષી, બારમું અન્નધાની, તેરમું રસાંકુરો, ચૌદમું નાના તરડા. આ રીતની ખાલી જગ્યાઓ થશે. ત્યાર પછી અહીંયા જોડકા જોડવાના છે. પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં બી, બરાબર. ચોથામાં અહીંયા કંઈ છે નહીં, પણ આપ્યું છે આ લોકોએ ભૂલથી. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં સોળમું, વનસ્પતિમાં રક્ષક કોષોનું કાર્ય શું છે? છિદ્ર ખોલવાની કે બંધ કરવાની ક્રિયા રક્ષક કોષ દ્વારા થાય છે. સત્તરમું, પરોપજીવી પોષણ દર્શાવતા સજીવોના નામ આપો. અમરવેલ, જૂ, કસકુટા, મચ્છર જેવા સજીવો પરોપજીવી પોષણ દર્શાવે છે. ત્યાર પછી સત્તરમું આવે છે, જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કીય કોણ બનાવે છે? નાના તળામાં પિત્તરસ અને સ્વાદુરસમાં રહેલા ક્ષારો જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલીય બનાવે છે. ત્યાર પછી છઠ્ઠું છે, એમાં ઓગણીસમું છે, ખોરાકના પાચનમાં લાળ રસની ભૂમિકા સમજાવો. લાળ ગ્રંથિમાંથી નીકળતો લાળ રસ ખોરાકને પોચો અને ભીનો બનાવે છે. લાળ રસીય એમાઇલેજ ઉત્સેચક ખોરાકના જટિલ અણુનું સ્ટાર્ચ શર્કરામાં વિઘટન કરે છે. ત્યાર પછી વીસમો છે, અમીબામાં પોષણની પ્રક્રિયાની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તો આ રીતની મિત્રો તમારે નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની છે. કોષ કેન્દ્ર, ખોરાક કણ, અન્નધાની અને બરાબર ફૂટપાટ એટલે ખોટા પગ ને આ રીતનું આકૃતિ દોરવાની થશે. ત્યાર પછી અહીંયા નામ લખવાના છે, તો એ રક્ષક કોષ, બી વાયુરંધ્ર અને ત્રી સી હરિતકણ બતાવે છે.
તો એકવીસમો છે અહીંયા, ઉપરની આકૃતિમાં એબીસી નામ જણાવો અને કાર્ય લખો. તો રક્ષક કોષ, બી વાયુરંધ્ર અને સી હરિતકણ. તો રક્ષક કોષનું કાર્ય છે તે વાયુરંધ્ર ખોલવાની અને બંધ થવાની ક્રિયાને સાથે સંકળાયેલ છે. રક્ષક કોષમાં પાણી પ્રવેશે ત્યારે તે ફૂલે છે અને રંધ્ર ખુલ્લું કરે છે. ત્યાર પછી બાવીસમું છે, મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો, નાના આંતરડામાં થતી પાચન ક્રિયા વર્ણવો. તો મિત્રો, અહીંયા આ રીતની તમારે મનુષ્યના આકૃતિ દોરવાની છે પાચન તંત્રની. તો તમે જુઓ આકૃતિ કઈ રીતની દોરવાની છે. આ રીતનું મિત્રો મુખ ગુહા, અન્નળી, ઉરોદર પટલ, પિત્તનલિકા, જઠર, સ્વાદુપિંડ, મોટું આંતરડું, યકૃત, પિત્તાશય, નાનું આંતરડું, મળદ્વાર. આ રીતની તમે આકૃતિ દોરી શકો છો. ત્યાર પછી નાના આંતરડામાં થતી પાચન ક્રિયા. જઠરમાંથી અર્ધપાચિત ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે, જે મુદ્રિકા સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થાય છે. નાનું આંતરડું પાચન માર્ગને લાંબામાં લાંબો ભાગ છે. પછી આગળ જોઈએ, નાના આંતરડામાં કાર્બોદિતનું ગ્લુકોઝમાં, પ્રોટીનનું એમિનો એસિડમાં તથા ચરબીનું ફેટી એસિડ અથવા ગ્લિસરોલમાં પાચન થાય છે. આ પાચિત થયેલો ખોરાક નાના આંતરડાના શેષાંત્ર ભાગમાં આવેલ હાથની આંગળી જેવા પ્રવર્ધો મારફતે અભિશોષણ પામે છે. ત્યાર પછી ત્રેવીસમું, ઓક્સિજનની ઉણપને કારણે, બરાબર? તો એનો આપણે જવાબ લખવાનો છે વિકલ્પ. તો વિકલ્પ number D, pyruvic pyruvate lactic એસિડમાં રૂપાંતર થવાની. ત્યાર પછી ચોવીસમું છે, શ્વસન દરમિયાન વાયુ વિનિમય ક્યાં થાય છે? તો ફેફસાના વાયુકોષ દ્વારા. અને ત્રીજું બીજું, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો પચીસમું સાચું, છવ્વીસમું ખોટું. ત્યાર પછી ત્રીજું, નીચેના વિધાનો સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. સત્યાવીસમું જારક શ્વસન અને અઠ્યાવીસમું વાયુકોષ્ઠ. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં ઓગણત્રીસમું અજારક શ્વસન, બરાબર? ત્રીસમું માછલીનું શ્વસન અંગનું નામ ઝાલર અને એકત્રીસમું મનુષ્યમાં શ્વસન રંજક દ્રવ્ય કણનું નામ હિમોગ્લોબિન. ત્યાર પછી બત્રીસમું, મનુષ્યના શ્વસન તંત્રના કોઈ પણ ચાર અવયવના નામ લખો. નાસિકા, નાસિકા છિદ્ર, શ્વાસનળી, શ્વાસવાહિની, ફેફસાના વાયુકોષ્ઠ. ત્યાર પછી તેત્રીસમું એનો જવાબ છે, વાયુમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠની રચના ફુગા જેવી હોય છે. ત્યાર પછી ચોત્રીસમું છે, માનવ શ્વસન તંત્રની આકૃતિ સહિત સમજાવો. તો જો અહીંયા માનવ શ્વસન તંત્રની આકૃતિ છે, એમાં નાસિકા કોટર, કંઠનળી, સ્વરયંત્ર, શ્વાસનળી, વલયાકારની રિંગ, હાડપિંજર, ફેફસા, વાયુકોષ્ઠ, શ્વાસનલિકા, ઉરોદર પટલ અને શ્વાસ વાહિકાઓ. તો આ રીતની મિત્રો તમારે આકૃતિ દોરવાની છે. ત્યાર પછી આપણે એમનો જવાબ લખીએ. તો મનુષ્યના શ્વસન તંત્રમાં બાહ્ય નાસિકા છિદ્ર, નાસિકા કોટર, કંઠનળી, સ્વરકંઠનળી, શ્વાસનળી, શ્વાસવાહિની, ફેફસા અને વાયુકોષ્ઠ, ઉરોદર પટલ વગેરેનો સમાવેશ થાય છે. નાસિકા છિદ્ર એ નાસિકા કોટરમાં ખુલે છે. નાસિકા કોટરમાં આવનારી હવા તેના માર્ગમાં આવેલા નાના રોમ જેવા વાળ દ્વારા ગળાય છે.
ત્યાર પછી નીચેના બહુવિકલ્પ પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો જવાબ પસંદ કરો. તો પાંત્રીસમું ડી ફેફસા. ત્યાર પછી માછલીનું હૃદય કેટલા ખંડોનું બને છે? બી બે. ત્યાર પછી સાડત્રીસમું છે, એનો જવાબ આવશે ડી, સોરી સી, ડાબુ કર્ણકને ડાબુ ક્ષેપક. ત્યાર પછી સાચા ખોટા કહેવાના છે. આડત્રીસમું ખોટું, ઓગણચાલીસમું સાચું, ચાલીસમું સાચું. ત્યાર પછી અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે, એમાં એકતાલીસમાં મહાધમની. ત્યાર પછી બેતાલીસમાં બે ખાલી જગ્યામાં જાડી અને સ્થિતિસ્થાપક અને સ્પિગ્નોમીટર છે, તો એ તેતાલીસમાં આવશે. ત્યાર પછી જોડકા જોડવાના છે, તો પહેલાંની સામે ડી, બીજાની સામે એ અને ત્રીજાની સામે બી. ત્યાર પછી નીચે જોડકા છે, એમાં પહેલાંની સામે એ અને બીજાની સામે સી. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ. રુધિરરસ કયા પદાર્થનું દ્રવ્ય રૂપે વહન કરે છે? રુધિરરસ ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ પદાર્થનું દ્રવ્ય રૂપે વહન કરે છે. ત્રાક કણોનું કાર્ય. જ્યારે રુધિરવાહિનીઓ નલિકાઓમાં ઈજા થાય ત્યારે રુધિર સ્ત્રાવ થવા લાગે છે. આ સ્ત્રાવને રોકવા માટે રુધિર ત્રાક કણોમાં આવેલા છે. ત્યાર પછી લાસિકા લાસિકાની અગત્યતા જણાવો. લાસિકા વધારાના પ્રવાહીને બાહ્યકોષીય અવકાશમાંથી પાછો રુધિરમાં લઈ આવે છે. ત્યાર પછી ઓગણપચાસમું આવે છે, માનવ વહન તંત્ર કે પરિવહન તંત્રના ઘટકો ક્યાં છે? આ ઘટકોનું કાર્ય શું છે? માનવમાં વહન તંત્ર કે પરિવહન તંત્રના મુખ્ય ઘટકો રુધિર, રુધિરવાહિનીઓ અને હૃદય છે. રુધિર શરીરના વિવિધ ભાગોમાં ઓક્સિજન, પોષક તત્વો, હોર્મોન્સ અને ઉત્સર્ગ દ્રવ્યોનું વહન કરે છે. ત્યાર પછી પચાસમો છે, મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહન એટલે શું? તે શા માટે જરૂરી છે? મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહન એટલે રુધિર હૃદયમાંથી બે વાર પસાર થાય છે, એકવાર ફેફસામાં ઓક્સિજન મેળવવા માટે અને બીજી વાર શરીરના બાકીના ભાગોમાં ઓક્સિજન પહોંચાડવા માટે. ત્યાર પછી અહીંયા એકાવનમું છે, જલવાહક અને અન્નવાહક પદાર્થમાં વહન વચ્ચે શું તફાવત છે? જલવાહક જલનું વહન કરે છે, અન્નવાહક અન્નનું વહન કરે છે. તેના મુખ્ય ઘટકો જલવાહિની અને જલવાહિનિકી છે. તેના મુખ્ય ઘટકો ચાલની નલિકા અને ચાલની કોષો કે સાથી કોષ છે. ત્યાર પછી બાવનમો પ્રશ્ન છે, મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશવાળી આકૃતિ દોરી રુધિરનું પરિવહન સમજાવો. તો મિત્રો, આ રીતની સરસ મજાની થોડીક આપણે નાની આકૃતિ કરીએ તો તમને દેખાય. આ રીતની આકૃતિ દોરવાની છે. જો અહીંયા આ રીતનું આપણે બતાવ્યું છે. આમાં અગ્ર મહાશિરા, ફુફુસ મહાધમની, ફુફુસ શિરા, ડાબુ કર્ણક, દ્વિદલ વાલ, ડાબુ ક્ષેપક, બરોબર છે. પછી અગ્ર મહાશિરા, આરોહી ધમનીકાંડ, પશ્વ મહાશિરા, જમણું કર્ણક, દ્વિદલ વાલ, જમણું ક્ષેપક. તો આ રીતની મિત્રો સરસ મજાની તમારે આકૃતિ હૃદયની દોરતા શીખી જવાની છે. ત્યાર પછી આપણે આગળ વધીએ.
તો શરીરના વિવિધ ભાગોમાંથી આવેલું ઓક્સિજન વાહિની રુધિર મહાશિરા દ્વારા હૃદયના જમણા કર્ણકમાં પ્રવેશે છે. જમણું કર્ણક સંકોચાઈ રુધિર જમણા ક્ષેપકમાં ધકેલે છે. જમણું ક્ષેપક સંકોચાઈને આ અશુદ્ધ રુધિરને ફુફ્ફુસ ધમની દ્વારા ફેફસામાં મોકલવા છે, જ્યાં ઓક્સિજનયુક્ત રુધિર બને છે અને ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ફુફ્ફુસ શિરા દ્વારા હૃદયના ડાબા કર્ણકમાં પ્રવેશે છે. ત્યાર પછી અહીંયા ત્રેપનમો છે ઉત્સર્ગ એકમ મૂત્રપિંડ નલિકા, ચોપનમો બાઉમેનની કોથળી સી, અને ખરા ખોટામાં વાક્ય પંચાવનમું સાચું છે, છપ્પનમું મૂત્રપિંડ નલિકા, પછી સત્તાવનમું ઉત્સર્ગ. ત્યાર પછી ઉત્સર્જનની ઉત્સર્જનની વ્યાખ્યા લખો. તો અહીંયા ચયાપચયની ક્રિયાઓ દ્વારા ઉદ્ભવતા નાઇટ્રોજનયુક્ત પદાર્થ તેમજ કેટલાક હાનિકારક ચયાપચય ક્રિયા થાય છે, પછી ઉત્સર્ગ તેમજ નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે. આ પદાર્થને ઉત્સર્ગ દ્રવ્ય કહેવાય છે. એટીપીનું પૂરું નામ એડિનોસાઇનાઇટ ટ્રાઇફોસ્ફેટ. ત્યાર પછી અહીંયા વનસ્પતિમાં ઉત્સર્જન કઈ રીતે થાય છે? વનસ્પતિ પર્ણરંધ્રો દ્વારા વધારાનું પાણી બાષ્પોત્સર્જન દ્વારા બહાર કાઢે છે. કેટલીક વનસ્પતિઓ જૂના ઝાયલમમાં એટલે રેઝિન અને ગુંદર જેવા ઉત્સર્ગ દ્રવ્યોનો સંગ્રહ કરે છે. ત્યાર પછી અહીંયા એ છે એ મૂત્રપિંડ અને પછી બી છે એ મૂત્રવાહિની છે, બરાબર. આ રીતના આપણે આકૃતિમાં નામ લખવાના છે અને એના વિશે લખવાનું છે. અહીંયા મૂત્રપિંડ તો કાર્ય રક્તમાંથી કચરાના ઉત્પાદનો અને વધારાનું પાણી ફિલ્ટર કરીને મૂત્ર બનાવવાની ક્રિયા કરે છે. મૂત્રવાહિની મૂત્રપિંડમાંથી મૂત્રાશય સુધી મૂત્રનું વહન કરવું. ત્યાર પછી અહીંયા બાવનમું છે, આપેલી આકૃતિનું નામ નિર્દેશ કરી તેના પર ટૂંક નોંધ. તો અહીંયા આકૃતિમાં તમારે નામ લખવાનું છે બાઉમેનની કોથળી, મૂત્રપિંડ ધમની, મૂત્રપિંડ શિરા, રુધિર કેશિકા, મૂત્રપિંડ નલિકા અને સંગ્રહ નલિકા. આટલું બધું તમારે લખવાનું છે. તો નીચે આપણે એનો જવાબ જોઈએ તો શરીરમાં ઉદ્ભવતા નાઇટ્રોજનયુક્ત નકામા પદાર્થ જેવા કે યુરિયા, યુરિક એસિડને મૂત્રપિંડમાંથી અલગ કરવામાં આવે છે. મૂત્રપિંડ નલિકામાં બાઉમેનની કોથળીમાં આવેલી રુધિર કેશિકા ગુચ્છમાં દબાણપૂર્વક રુધિર ગળાય છે અને બાઉમેનની કોથળીમાંથી આ ગાળણ એકત્રિત કરાય છે, બરાબર. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવની સોરી ધોરણ દસની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.